આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામાન્ય સભામાં ફરી શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજો છે સભામાં વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ ટિપ્પણી કરતાં જણાવ્યું હતું કે અમે માનીએ છીએ કે આપણું શિક્ષણ સારી રીતે ચાલી રહ્યું છે પણ સમિતિના શિક્ષકોને નિયમિત શિક્ષણ કાર્ય ઉપરાંત બહારના કામો માટે પણ વધુમાં વધુ ઉપયોગમાં લેવાઈ રહ્યા છે આથી તેઓના મૂળ શિક્ષણ કાર્ય પર અસર પડે છે અગાઉ પણ સમિતિની સામાન્ય સભામાં હિન્દી અને અંગ્રેજી વિષયના શિક્ષકોની ઘટને લઈને ઉગ્ર ચર્ચા થઈ છે છતાં સમસ્યા સમજી હોવાનો સભ્યોનો આરોપ છે વલણ બતાવતા કહ્યું કે શિક્ષકોની ભરતીને લઈને તંત્ર દ્વારા પગલા લેવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં પરિણામ જોવા મળશે આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં અમારી સૌથી મુખ્ય અને પ્રાથમિક રજૂઆત અને માંગણી એ હતી કે ગુજરાતનું શિક્ષણ દિવસેને દિવસે કથળતું જાય છે ગઈ કાલે જ કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે એમાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો એટલે કે છત્રીસ યુનિટો મળી અને સૌથી ખરાબ શિક્ષણ ક્ષેત્રે પ્રદર્શન કરનારા દસ રાજ્યોમાં ગુજરાતનું સ્થાન છે આનું સૌથી પ્રમુખ કારણ કોઈ હોય તો એ બે છે એક તો શિક્ષકોની અછત અને જે શિક્ષકો કામ કરી રહ્યા છે એમને પૂરતો સમય રહેવા દેવામાં નથી આવતા પ્રવૃતિઓનું સરકારી એટલું બધું ભારણ છે કાર્યક્રમો પરિપત્રો વર્ગખંડમાં રહી જ નથી શકતા છેલ્લા મહિનામાં ચાલીસ થી વધુ ઇતર પ્રવૃત્તિઓ સરકારી કાર્યક્રમો શિક્ષકોને આપવામાં આવ્યા છે તો શિક્ષક વર્ગખંડમાં રહેશે નહીં તો શિક્ષણની ગુણવત્તા કેવી રીતે સુધરશે અને એનું સીધું પરિણામ છે એ આ જે દસ રાજ્યોમાં નબળું પ્રદર્શન કરતા દસ રાજ્યોમાં નામ આવ્યું છે એની પર ઇફેક્ટ છે તો અમારી એ માંગણી હતી કે શિક્ષકોને વર્ખનમાં રહેવા દેવામાં આવે જેથી કરીને બાળકોની જે શિક્ષણની ગુણવત્તા છે દિવસે ને દિવસે સુધરે સારું શિક્ષણ બાળકોને મળશે આજે સામાન્ય સભામાં મુખ્ય પાંચ કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા એમાં કેળોની સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે પંદરમી ઓગસ્ટ અને રાસ ગરબા અને મેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતી એનો અહેવાલ હતો શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે બાણું શિક્ષકોની ઘટ છે અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે શું છે કયા વિષયમાં છે એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દીને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે ત્યાર પછી જે શિક્ષકોની ઘટ અમે વિદ્યા સહાયક તરીકે પૂરી કરીશું ત્યાર પછી ગુજરાતી મીડિયમમાં જે ઘટ હશે તે અમે સાથે શિક્ષકો દ્વારા પૂરી કરીશું